હારું જમીન વેચીને શહેરમાં જતો રહ્યો, પણ ચી રીતના જાવું? ભેગા જમીન હે ને એના જ ડખા થયા હે. કઈક કરવું પડશે. આ પોપટજી ને બે ની ભેગી હે ને એમાં માથા કૂટતો બધા હે. શેતરના કાગરિયા બધા મારી જોડે પડ્યા હે. ગમે એ કઈક કાવતરું કરાઈ અને જમીન ખાતે કરાઈ નાખું અને વેચી અને શહેરમાં રહેવા જતો રહું. તો જ મેર આવશે. અત્યારે ભાઈનું વિચારવા જઈશ ને તો મેર નહીં આવે મારે. આગરિયા બધા મેક્યા તો ચાકર મૂક્યા. આ ચેતન ના આર્ય. અરે છે, આ સહી કરાઈ અને લઈ લઉં જમીન. પોપટજી આમે પોર જ છે ને, એને કઈ ખબર પડવાની નહીં કે ભાઈ આ જમીન ધોવાણના પૈસા આપણે પાસ કરાવવાના એમ કરીને સિક્કા કરાવી નાખું. મેર આવી ગયા મારે. હેલો, જવું તાણ હવે. થેલો લઈ અને ભયા ભયા કરી અને ભયાને લૂંટી તો જ મેર આવશે ને મેર આવશે નહીં. કાળું આપવું પડશે મારા કુટુંબ. એટલે આ પેન તો હે ને, પેન હે. તાળું નહીં મારવું, જવા દે. કાગળિયા બાગળિયા તો કમ્પ્લીટ લઈ લીધા હે. પોપટ ને પોહલાય ને ગમે એ કરવું હે, પણ જમીન મારા ખાતે કરાવી નાખું આજે. આમે ભોરો જ છે ને, માની જશે. પોપટજી માની જાય તો સારું. આમે ભોરો જ છે ને, જમીન ધોવાના કઈ પૈસા મળવાના એમ કરીને સહી કરાવેલી. ઘરે હોય તો સારું હે. સાર ખેંચો જવાનું ક્યાં હતા, આવી ગયા હોય સારું. અત્યારે તો આવી ગયા હોય. એ ચાઈ ગયા ઘરે હેક ને?
અરે ભાઈ આય.
શું કરો હવારી ઘરમાં ને ઘરમાં?
અલા, હું તો આય.
હા, એમ
બે.
આ બે બે હાથ લે. આ શું ઠેલા બેલા લઈને આવ્યો?
આપણે ઓલી ખબર હે જમીન હે ખેતર નહીં?
હોવે. છેતર હે ને?
3 વીઘાનું.
હોવે હોવે.
એમાં જમીન ધોવાણ નહીં થઈ ગઈ.
હોવે.
તે ફોર્મ ભરવાનું હેડે છે. મેં તું સહી કરાવતા હોઉં.
એટલે લાઈ કર દઉં.
સહી કરાવી દઉં ને કહું ઓલું ખેતર આપણે પૈસા મળી જાય.
હા, લઈ કર દે સહી.
એમ ને?
લે.
પૈસા મળી જાય આપણે.
હા, વાંધો નહીં.
આમાં સહી કરવાની.
લાઈ કર દે.
ભાઈ, પણ આપણે બે ની સહી કઈ નહીં થાય.
તો
મેન તો કાકાનું જ છે આમાં.
હું સહી કરી દઉં, કાકા સારું બહાર બેઠા છે.
ક્યાં એ કા બહાર બેઠા?
હોવે. આ કરો અહીં.
વાય આય હોય. તમે તો હાવ ગોરા લો. સહી કરવાની ચાકણે ઈ નહીં ખબર.
હા, ઓછું ભાવ લાગતા એટલે. લે, આ સહી કરી દીધી. અને પૈસા કેટલા મળે આપડે?
પૈસા તો મળશે ઈ તો મળશે.
એમ? હા, તો કાકા હા કરી દે હવે, સહી કરી નાખે.
પૈસા તો આપણે નુકસાન થયું હોય ને પાકનું, મોલ કેટલો આપણે ભરી ગયો, કપાલ બપા બધું ભરી ગયું.
હોવે હોવે. ઘણો ભરી ભરી ગયું.
તો પછી સરકાર પૈસા આપે તો આપણે ના લેવાય? શું ખોટું એમાં?
લેવા જ પડે ને. તો ફાયદો જ છે ને આપડે તો.
સરકાર શાનો ફાયદો યાર?
પૈસા મળે ફાયદો ના કહેવાય?
હાલ હમણાં મોલ રહ્યો હોત તો તારી વીઘાના કપાના પૈસા ગણ તું.
તો ઘણા થાય ને.
તો પછી આ સરકાર આટલા પૈસા લે એમાં ના હમુરે આપણે.
એવું એમ?
તાણે આપણે 25,000 મળે ને 50 લાખ નું નુકસાન થાય ઈ સારું કેવાય?
હા. ના સારું કહેવાય.
ઈ બધું એમ કેવાય તાણ.
હા, બેન ને તમને જેટલા આવે એટલા આપડે તો.
50 લાખ ની આવક ના આવે પણ ઈ બધું એમ કેવાય, સમજ્યા?
તો કાકા તો હા કરે, સહી કરી નાખે.
એકમાં નહીં કરવાની, આ કણી કરવાની કઈ વાત તાણે.
અહીંયા કરવાની? લાય તો એ કરી દે.
આ તો તાણે એમની સરકાર ચા પૈસા આલે? એક ડોક્યુમેન્ટ ખૂટતું હોય ને તો એ કઈ નહીં કરતા. કોણામ કર દો.
લે.
આ લખડું એવું ના લખો ભાઈ, લખતા શીખો ભાઈ.
તો ભાઈ, એટલે હવે લખી નાખ એટલે બે અક્ષર તું મને ચાલ એવું ભાવે એવું.
વાહે ઓવે લખ. કાકા કઈ ગયા?
કાકા બાર બેઠા, ટોકો પાડ.
તો ગોપાલ
કાકા, હા આવજો. હા આવો ને, હરખો આયો હે.
શું કહો બેટા?
આ બેહો કાકા, તમે આ થોડા ગુલકુલ બેહો. કાકાને હું હે ને થોડું ખબર નકે નહીં કરે.
ઓહો હો, આ શું બે ભઈલા તમે ભેરા થયા બેટા?
આ કાકા આપણે ખબર ઓલું તરી વીઘાનું ખેતર નહીં, તે જમીન ધોવાની નહીં, કપા બધો ભરી જ ના ગયો.
ઓય, કપા તો બળી ગયો, આ વરસાદ વધારે થયો ને એટલે.
તો પછી જમીન ધોવાના પૈસા આપણે ફોર્મ ભરીએ તો મળશે સરકારી.
એમ?
હોવે.
તો બેટા અમને ડોસી ડોહાને તમારે દેવા પડે ને.
બધું તમારું જ છે ને તાણે, તમને નહીં રાખતા?
તમે બેટા હવે બે ભાઈ નોખા થયા, અમારે ડોસી ડોહાને તો જોઈ કે ના જોઈ?
તમે આ સહી કરી દો ને ખાલી, તો પૈસા મળી જાય એટલે તમને આપી દઈશું. આ ભાઈ સહી કરીને એની ઉપર કરો, તમારી સહી ઉપર જુએ.
હા,
તમે મોટા હો ને એટલે આ ઉપર કરો.
તઈ કાકા ભણેલા ઘણું લાગો નહીં? ભણ્યા તો ના સાયકલ તે નહીં આવડતું.
હવે જો કોટાજી બધાજી.
એમ?
હોય.
મને નહીં આવડતું મારા બાનું નામ?
મારા ડોહાનું નામ બધાજી હતું.
દાદાજી પપ્પાજી?
બધાજી.
એમ?
હમ.
લાય કઈ કરી નુકસાન બહુ થયું આપણે નહીં કાકા? હવે હું સહી કરી નાખું બરોબર?
હા, તું કર ને બેટા.
ભાયા નહીં મળવાના કાકા. ઓકે.
કેટલાક મળશે આમ?
મળશે થોડા કાકા.
કેટલા પછી તરી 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 જેવા જ મળશે ને?
એટલા બધા ના મળે આપડે તો.
લેવા જતા મને કહેજે, હું આવીશ હમણાં હો.
તમારે શું કામ હે?
ચમ પૈસા લેવા તો આવવું પડે
તાણે
લે ને
ને, સહી નહીં જોવે મારી અહીંયા.
આ તો ફોન ચાલે પોકે ચાલે પૈસા
આપડે આરે હોશિયાર હે ને આપડે
એવું હા ને તું લઈ આવજે.
આવે. તમને આમાં ના ખબર પડે
હા વાંધો
આપડા છોકરો હોશિયાર હે તારા કરતા.
તો તાણે તમે ભણેલા નહીં, હું ભણેલો એટલે મને બધી ખબર પડે.
નહીં, જાજે એકલો. હા
એટલે આમાં બહુ
બટા અમે સરપંચ ને નહીં બોલાવવા પડે ને હવે.
સર સરપંચ ને
સરપંચ ની સહી નહીં જોવે.
સરપંચ કઈ નહીં, વકીલ લંગર આપડે બધું કરી નાખવાનું. સરપંચ નું કઈ ના હોય આમાં.
સારું સારું લે.
તો તાણે આમાં
મારા બેટા સરપંચ ખાયા હે.
સરપંચ હવે એવા થઈ ગયા બધા. સાબા મેં કહો ને તો શું હોય?
હા, સામે કહો એટલે એ સાનું જ કર બેટા તું
બનાવે ચા
બનાવે.
સા નહીં પીવો, હું તો ખાલી કરું, મારે મોડ થાય.
એમ
ફોર્મ પકડાવવાનું હોય વેલા હે.
એવું હે?
હારું હારું તું જા તાર.
હા તો જા તો.
આ છેલ્લી તારીખે ફોર્મ પકડાવવાનું.
હા તો વેલા પકડી દીધી ફોન.
હારું તો તું જા.
હા બરોબર તો હું જોઉં.
હા ભાઈ.
જા તો.
આ કાકા હમું રાખે છે ને એટલે કે મહિનો મારે ઘરે મેકી જાય.
અસલ રાખું બુડા. તે વાંધો મૂકી જવા દીધો.
કંટાળે તું એ લાગે મને એવું લાગે તો તમે
કઈ કંટાળ્યો નહીં બુડા. એ મહિનો તું રાખ ને મહિનો હું રાખું.
એટલે બેટા મારે એને કંટાળ્યો કે શું તું?
નહીં કાકા કંટાળ્યો તમારે અહીં હું
આમાં રાખજી અમુ અમુ રાખજી આમ થોડું કાકા.
ભાઈ અમે હજાર જોઈએ મહિનો રહેવા.
તો એના છોકરા બહુ વચીતર હે, તારા છોકરા તો તોય હારા.
હા હો. તો અહીં રહો તો ના જવું હોય તો.
મને તો તારા ભેગું હારું ફાવે.
તો અહીં રહો તો આપણે.
હા જો તને તો આવજો.
હા આવજે.
હા આવજે બેટા. હા પોપટ,
હા કાકા.
અમારે તો હરખો જયારે કઈક કામ હોય ને ત્યારે જ આવે, આમ તો આવતો નહીં.
હવે મારો નોખો નોખો હેડે નહીં.
હોય આ મારો બેટો કાગળિયા કંઈક લઈને આવ્યો હતો, તો એમાં કંઈક સહી કરાવી ગયો હોય ને હારું વાંચ્યું નહીં.
હા
હવે મારું
તો વાંચા જ કરો ને, મને તો વાંચતા આવડે, તમે તો વાંચાય ને.
હારું મેં ના વાંચ્યું, પણ મારો બેટો છેતરી તો નહીં જાય ને આપણા બાપ દીકરાને.
નહીં છે તો ને
આ નોખો નોખો હેડે એટલે કહું કોઈ દી ભેરો રહ્યો જયારે કઈ કામ હોય તો જ આવે, આપડે ઘરે જ હોય તારે.
એવો જ નહીં રહ્યો. ઓવે.
ભાઈ સહી કરી દીધી ને કાકાએ સહી કરી દીધી. હવે મેં રહી ગયો. લો, પોહલી તો ગયા તો ગયા હે. કાગળિયા સંભાળી રાખવો પડશે અને બારું બારું કરી અને વકીલ જોડે રાતે રાતે બધું કમ્પ્લીટ કરાવી નાખું, એટલે મારે મીર આવી જાય. રાતો રાત જમીન વેચી અને બંબા કરી જવા શહેરમાં, રહેવું જ નહીં ગામમાં. કાકાને ને મારા ભાઈને તો બનાવી લીધા. હવે વકીલ જોડે જવું અને સહી સિક્કા કરાવી અને જમીન મારા નામે કરાવી નાખું, એટલે મારે મેર આવી જાય. અને કાલ રવાના થઈ ગયું શહેર ભેગું. એટલે જાઓ દે. વકીલ સાહેબ,
હા.
હેક નહીં?
હા.
શું હે વકીલ સાહેબ?
હા, શું કહો?
શું હે કહો?
કા ભૂલા પડ્યા અમારા ઓફિસે?
હું ત્યાં ઉતરે છું.
ના ના, તો ફેશન ફેશન હે યાર.
તો કેમ અત્યારે રાતે ચશ્મા? રાતે ખેસે વળી?
હા.
એમ ઓફિસમાં એમ કે કોની કોઈ હે નહીં, વળી કને દેખાતા છે ચશ્મા પહેરીને?
હા, અમારે કામ હોય એટલે બધો આખો દાડો એટલે.
નરવા હો?
નવા તો કઈ નહીં, આ કામ ચાલુ હતું, બોલા.
આપણે જો આ મારા ભાઈને મનાઈ એ ગાડા હે, એનું મગજ જતું રહ્યું, બરોબર?
હા.
તો આપણે સહી બઈ કરીને આવ્યો હું. આ જુઓ કાગળિયા, આપણે જમીન મારા નામે કરવાની. મારા કાકાની ઉંમર થઈ ગઈ હવે અને મારા ભાઈને બુદ્ધિ નહીં, એટલે કાગળિયા બધા કમ્પ્લીટ છે આપડા.
સાગરિયા તો કમ્પ્લીટ કરેલા લાગે છે.
હો, જે જગ્યાએ સહી કરાય એ આ બાજુ છે યાર યાર. આ રીતે જોયું?
હા, તો તમારે શું ખાતે કરવાની હે?
ઓવે.
ખર્ચો થાય હો.
સ્વચ્છ તો હાર હેડો ને, પૈસા કેટલો થાય?
બહુ ને 5-10 હજાર રૂપિયા જેવું થાય.
હા, થઈ જા ખરે આમ બે દાડા આમ કે આજ રાતમાં કેટલા દાડા થાય?
2 દિવસમાં તમારું કમ્પ્લીટ કરી દઈશ એમ તો.
એમ ને?
હા.
કેટલો ખર્ચો થશે?
બહુ ને 7-8 હજાર રૂપિયા થાય.
હા.
બસ, તમારા લાઈન બી હાલ કમ્પ્લીટ કરી દો. 5,000 રૂપિયા નાખવા પડશે હો, ગૂગલ પે બી હાલવાનું તમારે કાગળિયા કમ્પ્લીટ કરી દો.
આ કે ખાતા કે ખાતા બાતા નહીં, આ લાય છું આરે.
લાયક છો ને?
હો.
તો કમ્પ્લીટ કરી દો અંદર. સહી થઈ ગઈ મારે. હવે સિક્કા માર દો.
હા, લાય જુઓ, કમ્પ્લીટ.
તમારું ફોર્મ કમ્પ્લીટ થઈ ગયું છે અને તમારા ખાતે કરી દીધું. આપણા 7,000 રૂપિયા મોકલાઈ દો. બીજું કઈ જરૂર પડે તો કાગળિયામાં કહેજો. આપણે આ ઓફિસ પોતાની જ બનાવી લઈએ.
કમ્પ્લીટ હે, 8,000 ગણી લીધો.
લાવો લાવો.
થઈ ગયો, થઈ જશે ને આમ?
હા હા, થઈ ગયું. સહી કરી દીધી કમ્પ્લીટ યાર.
એમ.
પૈસા તો કમ્પ્લીટ હે, લો.
આપણું કામકાજ એવું કમ્પ્લીટ જ હોય ને.
તમારું કામ એ કમ્પ્લીટ કરી દીધું કે નહીં? ઓકે, એકદમ જોવું હોય તો ચેક.
પણ હવે આમાં મારા ભાઈ નું, મારા કાકાનું ચઈ નામ નહીં આવે ને? કાકે
કશું જ નહીં આવે, બધું તમારા ખાતે કરી આપ્યું.
આમ મારે જમીન વેચવી હશે તો સહી મારી કરી છે એટલે વેચી જાય એમ ને?
હા, વેચી જવા ધંધા. બધું તમારા ખાતે કરી દીધું.
વાંધો નહીં, હેડો ને.
લો તમારો છોકરો, હવે મારે બીજી કામ હોય છે, ગ્રાહક ચમ કે ચાલુ ચાલુ હોય એટલે.
ગરાક ના કહેવાય એને.
એ મારા માટે તો ગ્રાહક જ કહેવાય યાર, મારા લોટ કામ હોય યાર. તમારા જેવા કેટલાય આવતા હોય.
કેટલા એટલે?
કામ હોય એટલે યાર આવતા તો હોય ને, વકીલ જોડે કોણ ના આવે કો?
હા, હાચી.
મારું હારું આખો નાહી ગયો હે શહેરમાં. કહેતો કે પાછા ધોનના પૈસા આવવાના હે ને, મેં તો શહેરમાં જતો રહ્યો ને હવે મારે જોરા જવું પડશે. પૈસા આયા કે ના આયા? હાલ તો નાહી ગયો શહેરમાં.
હા, બોલ રે બેટા.
આ આવો તો.
હા, બોલો થોડું પંચાયત હતી તે અહીંયા જો તો પંચાયતમાં. હા, બોલ, શું કામ હે, બોલ.
આ ગયો ખરા.
હા, હવે હા, બોલ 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 બેટા, બોલ, શું એટલે?
હરખો તો કહેતો કે લોનના પૈસા આવવાના હતા, તો નાહી ગયો શહેરમાં.
તો આ બરાબર. હા બે, આનું શું કર્યું તારે હવે?
સમય જાજો થઈ ગયો છે. હું બેંક જઈને જોરાવતો આયા કે નહીં આયા પૈસા.
હા, તું બેંકે જાય, જોરો થાય શું થયું શું નહીં. મેં પાક રેડ કરવાનું થાય એટલે મને બોલાવજે.
હા, બેંક જતો.
હો, આથી દાતો આય. હું ઘરે બેઠો હો.
એટલે ગગા, આ ગારો હે?
ગારો નથી, આ પાણી હેડા.
ગામનો સરપંચ શું કરે અત્યારે?
શી ખબર હેડા હેડા હેડા.
હે ને એની આગળ જાવું હે? હે
લે લે, મેં તો થોડો વિધો નકણો ચડ્યો.
ગામનો
અલે
સરપંચ
સરપંચ,
સરપંચ, હા સરપંચ,
બે છોડો, બે છોડો કરી લે લે આઈ
સરપંચ, હા સરપંચ આવે.
અલે અલે
હે સરપંચ,
અલે
લે ગામડી આયા.
અલે.
નહીં નહીં આયો હો.
એ શું એમ છું?
તમ આયા હો?
મારો ગારો હે.
એ તો બધું થઈ જશે. હજુ સરપંચ મેં હજુ હમણાં જ આવ્યો હું.
જય.
અલા સરપંચ, આ દારૂડિયા ચા માથાકૂટ કરો હો, બસો આપદો એટલે જાય અહીં.
હાલો,
પંચાયત નું કામકાજ હતું.
એ ચાલુ હોય.
ઘર જેવો કરી લઈ લ્યો.
હાલો, હવે પચા પચા વાપરજો, જાઓ, કોઈ કહેતા નહીં.
સરપંચ જ આ જે લોન જે આવે ને ગ્રાન્ટ એમાં ના લે આપણે.
તમારા
ચૂંટણીના થઈ ગયા.
આ પડતા નહીં.
બધા સરપંચ શું કરે? ગ્રાન્ટ પાસ થાય તારે કામ કરે ને, કે શું કરે?
લે.
અને 50-50 વાળી પી લે.
એ સરપંચ, આ દારૂડિયા ને કે હેડવાની હાલતમાં નતા, હા, ઉપર કેવું ચડ્યા છે યાર.
હા, બોલો ને. એટલે બધું ગમે એવી વાળું હોય તો ભાજ નાખે. તો આ તો ધાબુ હોય, આ તો શીરીક ચડ્યા છે, ખબર જ નહીં.
એ સાચું, તમારું વાત સાચી.
તો પચા પચા હાલ દીધા, હવે નહીં બોલે, ફૂલ થઈને હુઈ જાય.
પણ આ તમે 50 50 આપે, આ કાલ પાછા આવશે.
ના આવે ને, રોજ થોડો હોય કે આ થોડી ધર્મશાળા ખુલી છે.
હા, એ તો કહું તો ભાઈ, હવે 50 50 દેવાય નહીં ને અમને હે ને ધોકા દઈને ફગાડાય.
આમ જ કરવું પડશે.
બેંકે ગયો તો બેંક પર એમ કે ખાતામાં તમારું નામ નહીં, લોન પણ બધી ના પાડે હે. તો હરખા માટે ખરીદીએ શું ખબર ના પડી. બેંક વાળા મને ના પાડે, મને નામ નામ ઠેકાણું છે જ નહીં. તો હવે ઘરે જઈને કાકાને વાત કરું તો શું કરી? એ કાકા, કાકા.
હા બેટા, બોલ.
ઉભો રે.
શું ગોડા હવે રોગ આવી હતી તે તો મજા કરી.
કાકા.
હા, બોલ બેટા.
બેંકે ગયો તો કે મને એમ કીધું બેંક વાળે કે તમારું કે ત્યાંમાં નામ તો કઈ છે જ નહીં.
હા, તે શું કીધું? હા, કેમ નામ નથી?
શીખર કે તમારે કે લોન બોન કશું નહીં પડે, કે તમારે કે હરખું નતો કેતો કે આપડે કે પૈસા મળશે કે ધોરણના, એનું તો સહી કરાઈ ગયું.
હા, ઓય,
હવે એને શું કરી શું ખબર આપણને હવે.
એ કરાઈ ગયું. મારું બધું
એને બેંક હું જોવું રહ્યો છે, મને કે ના પાડી કે તમારું કે આમાં કે નામ જ નહીં તમારું.
મારા બે મારું નામ એ નતું.
હવે તો તમારું ના ના પાડતા કે એમાં તો કઈ છે જ નહીં તમારું, કે આમાં કે આખા ભાઈનું કે નામ બોલાય કે.
લે મારા બેટા મારા, આને તો આપણે શું કે લાગે, શું કરીએ છીએ?
છે.
હા, હવે તો આપણે સરપંચ ને ભેરા થઈ.
હા, લડો બાબા.
હા, હેડ હેડ સરપંચ આગળ જાય.
હેડો.
જય રામાપીર સરપંચ.
જય રામાપીર.
જય રામ.
શું સરપંચ?
બેહો બેહો. હા,
જય રામાપીર.
રામાપીરના પ્રતાપે આપણે સારું હોય.
કેવું ચાલે કોણ સરપંચ?
બસ નેજા ધારીના પ્રતાપે, બીજું તો શું.
અમારે તમારું એક કામ પડ્યું હતું.
શું ભૂલા પડ્યા?
ભૂલા પડ્યા એ હારું, જમીનમાં પાક ધોરણ ના પૈસા અમારે લેવા હતું ગયા હતા.
હમ
પાક ધોરણ મારા બેટે ના પાડી કે તમારું કે ખાતામાં નામ જ નહીં ખેતરના જમીનમાં.
હમ કે યાર પેલું દસ્તાવેજ હોય તો નામ તો હોય ને.
દસ્તાવેજ તો મારા નામનો જ હતો.
સાહેબ નથી કરીને સહી પાછી.
તો અમારે છોકરા, નાના છોકરા હે ને, એને મારે બેટે સહી કરાવી હતી કે આપણે લોનના પૈસા મળે બાપા, તમે અમે સહી કરો કે હરખો કે.
તો બોલાવો, કાગળિયા લાવો, હું ચેક કરી જોઉં શું થયું છે શું નહીં પછી.
પોપટ, આપણે કાગળિયા લાયો?
કાગળ બધા હરખા લઈ ગયો.
બધા હરખો લઈ ગયો?
હોવે.
હા, બોલ.
હરખો તમારે નાહી ગયો ને શહેરમાં?
શહેરમાં ગયો, પણ હવે શું કરીશું ત્યારે? એને બોલાવવો તો પડશે.
એક કામ કરો, બોલાવીને એને બોલાવીએ આપણે.
હા, કંઈક આઈડિયા કરી એને બોલાવી.
હા.
બરાબર.
કંઈક આઈડિયા કરીને બોલાવીએ એને.
હા, પોપટ.
હા.
હરખાને એમ કહેવાય ને તાર ફોન કરી કે બાપા બહુ બીમાર હે, તો તાત્કાલિક ઘરે આય.
હા, વાંધો નથી, હું કહી દઉં.
હા.
પ્લાન તો સારો હતો ડોહાનો.
બરાબર ને?
હા, તે કહી દઉં.
હા, કહી દે.
લાગ્યો કે નહીં પોપટજી?
હા, લગાયો. હેલો. હલો. હરખો બોલે હે? તો ઘરે આવજે ને, બાપા બહુ બીમાર થઈ ગયા હે, તે ઘરે આવી ને તું. ઓવે, બહુ બીમાર થઈ ગયા હે. સારું, હા તો યાલો આવજો હો.
વાસીદાન નું કાકા શું થઈ ગયું? હમણાં જ થોડું હતું. કાલ તો કમ્પ્લીટ વાત કરતા હતા ને વાસીદાન નું શું થઈ ગયું? ઘરે જવા દે ને પછી ખબર પડે. હાલો, મારા કાકાની તો કમ્પ્લીટ બેઠા. સરપંચ એ પંચાયત ભેગી કરી શું આમે ખબર તો નહીં પડી ગયો ને ઉપાધિ કરવાના. શું સરપંચ સાહેબ?
હા, આવો, જય રામ.
શું ભયા?
બસ મજામાં, બે ભયા.
કાકા કમ્પ્લીટ હે, ચમ હકરાય?
તારું કામ હતું બેન.
વિદેશ જતા રહેતા શું?
ના ના, શહેરમાં જે થોડું કામ હતું ને.
સહી છે ને લીધી હતી પોપટજી જોડે?
એ તો જમીન ધોવાણના ફોર્મ ભરાયું હતું ને તે સહી જોતી હતી એમને.
એમ?
પૈસા પાસ થવાના નતા.
પણ એ આમ એવું કે કે લોન નહીં ઉપડતી એમના નામે, કે એ કે નામ જ નહીં એમનું.
ચમ ભયા, ચમ લોન નહીં પડતી?
ચોખ્ખી ચટ ના પડી મને કે તારું કે નામ જ નહીં કે અંદર કે.
લોન પણ શું કામ ઉપાડી હે? પૈસા જોતા મારા જોડે માગ લે, હું હાલ દઉં પૈસા. લોન શું લેવા લેવી?
નહીં જો શહેરમાં પૈસા કોને લગતા લેવા છે? મારે જરૂર પડી તો હું લેવા ગયો.
તે લેવા આયા, કેટલા લેવા બોલ?
હવે લેવા નહીં તો આ બે.
પૈસા જોતા હોય બોલ ને, મારે થોડું કામ હે બારે.
હા, બેહો, થોડીક વાત કરવાની તમારે.
પૈસા નહીં મારે જોતા. વાત કરવી થોડીક બે તું.
નક્કી મારે તો આમને ખબર પડી ગઈ લાગે.
હરખા તું આ બેસ.
શું કરવું?
બેસ હરખા.
મારો ફોન આવ્યો, હું વાત કરતો.
હા.
બાપા, આ ચમ એકલો આમ છેટો છેટો રહે?
શીખરા સરપંચ, તમે આને કંઈક સમજાવો ને.
હા બોલો ને. તો હું વાત કરીને આવું.
હા કરતા હું.
ઓય, જે કર્યું કહી દઉં, ખાલી ખોટું પેલો બાપ દીકરો બિચારા ખબર.
બોલો ને. સનો
હા, તમે આ જમીનનું શું કર્યું?
જમીનનું મેં કઈ નહીં કર્યું,
હાચે હાચું કહી દો, પછી સરપંચ થઈને મારે કેસ કરાવવો પડે, એનું નામ કઈ નહીં.
પણ મેં જમીનનું શું કર્યું? ખાલી જમીન ધોવન પેલું ફોર્મ ભરો ને તો એની સહી કરાય ખાલી.
પણ અધિકારી એમ કહે કે નામ જ નહીં એમના.
જમીનમાં નામ એમ બોલતા.
હા, નકર પણ મારે કેસ કરવો પડશે ને, ખાલી ખોટી સજા પડાવવી પડે. એના કરતા સાચું બોલી જો.
સાચું કહું સરપંચ, મારે જાવું તું શહેરમાં રહેવા, બરોબર? મારે પૈસા પૈસા હતા નહીં. મેં તું મારા ભાઈ પોરો હે નહીં, એટલે મેં તું ખેતી અને જમીન મારા નામે કરી દઉં અને બધું વેચીને શહેરમાં રહેવા જતો.
હા હા, ભોળપણનો તમે ફાયદો ઉઠાયો.
વાહ, ભોળો હતો એનો ફાયદો ઉઠાવ્યો.
તો હવે તમારે શું કામ કરવું? આમ જમીન હાલવાની છે એમને પાછી એમના ખાતે કરાવવાની છે કે પછી કેસ કરવો?
હવે મારે આવું કર્યું હોય ને મારા ભાઈને ચેવી રીતના મોઢું બતાવું કોડો?
એ તો હું બેઠો હું ને સમાધાન તો હું કરાવી દઈશ.
તો તમે કંઈક કરાવો ઓર્ડર તો એમને ખબર ના પડે કે થાય આવું કર્યું ને એવી રીતના તમે બધું કરાવજો.
હા, એ તો હું કરાવી દઈશ, પણ તમારે માફી તો માગવી જ પડશે કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ એવું, આજ પછી આવું નહીં કરું.
સારું ઓર્ડર થોડો એમને ખબર ના પડવા દીધા હો, પણ તમે એટલું ધ્યાન રાખજો.
ના ના, એ તો હું ગમે તે કહી દઈશ કે સર્વર ડાઉન શું કાં તો ફોર્મ રદ થઈ ગયું એવું કહી દઈશ.
હું એમ કરીને કંઈક એમ આમે ભોળા હે સમજી જાય ને એમને ખબર ના પડે દીધો કે મારા ભાઈએ આવું કર્યું હો.
બરોબર. પણ હવે ભૂલ ના થવી પડે.
હવે ના થાય ભોળો, મને અફસોસ થાય કે મેં આવા ભોળા માણસ અંગે આવું કર્યું એમ.
ભાઈથી ગદ્દારી કરો ને તો હાથમાં કવાડી ખાવી પડે.
હા, એ સાચી વાત.
હવે ભૂલ ના કરતા.
આપણે જઈને પછી એ તો જમીનના કાગળિયામાં નામ ચડાવી દઉં, બરોબર?
હા, પછી
ખબર ના પડે દેતા હે.
બસ શું કર્યું?
બધું થઈ ગયું છે રેડી, પણ આમાં શું હે, સર્વર ડાઉન આવી ગયું હતું ને 10 દાડા, મારે જે પૈસા ઉપાડવાના હતા પણ મારે એની ઉપડ્યા નતા, એટલે તમારે આજ લોચો આવ્યો છે, કાં તો ફોર્મ રદ થઈ ગયું હોય, પણ થઈ જાય બધું.
હા હા,
એ વાત સાચી સરપંચ તમારી હો.
હા, થઈ જશે ને બધું રેડી?
ઓ થઈ જાય રેડી.
હા,
એટલે આવું વેમ ના રાખો, ભાઈ ઉપર વેમ ના રખાય બહુ, એટલે થઈ જાય તમ તારો સર્વર ડાઉન તો આવે.
એમ
હવે અત્યારે બેંકો એવી થઈ ગઈ.
બરાબર.
હરખા
હા હા કાકા,
બેટા, હવે શહેરમાં નહીં જવાનું હો તારે.
શહેરમાં કાકા જવું પડશે.
પણ બેટા મને જો એક તો મજા રહેતી નહીં, છાતીનો દુખાવો હોય બરાબર. ચારે હું જતો રહું અને ભાઈનું પછી વાહે કોણ? તારા જેવો હોશિયાર કોઈ છોકરો નહીં બેટા.
હા, એ સાચી વાત.
ના ના, તારે પડે સાથ તો આપવો પડે ડોહાન, બે ભાઈ હોય તો કેટલો ફેર પડે.
ફેર ના પડે બેટા.
મારા કાકાની કેટલા પૂરા કહેવાય, મેં આવું કર્યું અને એમને ખબર પડે મારી આબરૂ ચીવી જાય. મારા કાકા આટલું, મારા ભાઈ બી મને આટલું આટલું રાખે, તો હવે મારા નહીં જાઉં શહેરમાં ને આઈને રહી જાઉં. અને કર્યું ને એવું તો કોઈ કરતા નહીં.
છોડીને જાતો નહીં એટલે બસ.
ભાઈ ભાઈ અડધી રાતે ભાઈ કામ આવશે, બીજું કોઈ કામ નહીં આવે. મારો ભાઈ સારો કહેવાય આમ, એને ખબર નહીં મેં જમીન વેચી મારી.
હવે હેડો હરખા, હું જાઉં હું અને આ હળી મળી દો, હારે કામ કરો અને બાપની સેવા કરજો. અને હવે મારે મોડું થાય, હું એ જઉં, મારે કામ હે હો.
સારું, ઓહો, જય રામ.
જય રામાપીર.
કાકા હેલો, હું હવે મોડું થઈ ગયું, ઘરે જઉં અને ઘરે આવી જાઉં પછી અહીંયા રહેવા.
હા બોલ બેટા. હા બેટા, સારું હો. પણ બેટા હવે આવો ને આવો હોશિયાર રહેજો મારા છોકરા.
સારું સારું, હેડો હું જાઉં હો, મોડું થઈ ગયું.
હા હા ભલે. હા બેટા, છોકરાને સાચવજો હો.
એ હા.
જેટલો ભૂરો હોય આવું કોઈ આપણે ખોટું ના વિચારે બેટા એના વગર.
બહુ બોરો નહીં. હવે મેં ભાઈ હા હગા ભાઈ સાથે આવું મેં ખોટું વિચારી લીધું. આવું કોઈ ના વિચાર ખોટું.
હા ના વિચારાય, કેટલો ભૂરો હોય.
બહુ બુરો આવ્યો ખરો.
આવ્યો ને આપણે આગળ તો. હા, આપણી સેવા તોય આપણી મારી સેવા કરશે ને તારો તમારે ને તમને સાચવશે.
આપણે ખોટું ખોટું વિચારી લીધું. સારું કાકા.
મિત્રો, અમારો આ નાનકડો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
જય રામાપીર. જય.